પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઇન્ટર્નશીપનું પ્રેઝન્ટેશન યોજાયું. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ પારડીના ફાઇનલ યર બીએસસી અને બીકોમના વિદ્યાર્થીઓ દ્વારા દિવાળી વેકેશન દરમિયાન કરવામાં આવેલ ઇન્ટર્નશીપમાં શીખવા મળેલ બાબતો અંગેનું પ્રેઝન્ટેશન યોજાયું હતું, જેમાં કુલ સાઠ વિદ્યાર્થીઓ દ્વારા પચીસ કંપનીઓ, બેંકો અને ઓફિસોમાં કાર્ય કરવામાં આવ્યું હતું. આ પ્રેઝન્ટેશનને જજ કરવા ઇન્ડસ્ટ્રીઝ એક્સપર્ટ તરીકે દીપક પંચાલ, નિર્મલ દેસાઈ અને દિગંત દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા વિદ્યાર્થીઓના આ પ્રયત્નને સન્માનિત કરવામાં આવ્યો હતો અને આગળના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ સમગ્ર આયોજન કોલેજના કોઓર્ડિનેટર વિરલ ગજરેના માર્ગદર્શન હેઠળ ડોક્ટર અજય પટેલ, વત્સલ પંચાલ, ડોક્ટર શિવાની આચાર્ય અને જીનિસા ભેસારે દ્વારા કરવામાં આવી હતી. આ સફળ આયોજન બદલ સોસાયટીના ટ્રસ્ટીઓ દ્વારા અને કોલેજ કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અ, આપણે સૌ જાણીએ છીએ કે હવે કોલેજીસમાં ખાલી એજ્યુકેશન નથી મળતું, એની સાથે પ્રેક્ટિકલ નોલેજ કમ્પલસરી છે અને ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ ઇન્ટર્નશીપ વિદ્યાર્થીઓએ કરવી કમ્પલસરી છે. અમારી નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા ફાઇનલ યરના વિદ્યાર્થીઓને દિવાળી દરમિયાન ઇન્ટર્નશીપ કરાવવામાં આવી, જેમાં પંદર દિવસમાં રોજ આઠ કલાક લેખે એકસો વીસ કલાક એ વિદ્યાર્થીએ કંપનીમાં જવાનું અને કંપનીની અંદર કાર્ય કરવાનું હતું. અમારી કોલેજના દરેક અ, ક્લાસની બે બે ત્રણ ત્રણના ગ્રુપ બનાવી અને અરાઉન્ડ વીસથી વધારે કંપનીમાં બધા વિદ્યાર્થીઓ ઇન્ટર્નશીપ કરી. પણ ઇન્ટર્નશીપ ખાલી અટકી ન જાય એટલા માટે એનું પ્રેઝન્ટેશન રાખવામાં આવ્યું અને એને જજ કરવા માટે અમે ઇન્ડસ્ટ્રીમાંથી નિર્મલ દેસાઈ અને દીપકભાઈ પાંચાલને આમંત્રણ આપ્યું હતું. અત્યારે બે અલગ અલગ રૂમની અંદર વિદ્યાર્થીઓ પ્રેઝન્ટેશન આપી રહ્યા છે. કંપનીમાં સેફટી, ક્લેરિટી એ અંગેની બધી માહિતી એ લોકોએ મેળવી, એની માહિતી અહીંયા ક્લાસને મળી રહી છે અને એ જજ કરવા માટે બંને વ્યક્તિઓ આવેલા છે. આ આખું કોઓર્ડિનેશન અમારી કોલેજના પ્રાધ્યાપક અ, આકાંક્ષા પટેલ અને વિરલ ગજરેના અંદરમાં કરવામાં આવ્યું હતું અને સફળતાપૂર્વક ઇન્ટર્નશીપ પૂરી થઈ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.